Savarkundla ઓળીયા ગામના ખેડૂતોએ નેશનલ હાઈવેના બાયપાસના અનુસંધાને વિરોધ પ્રદર્શન શરૂ કરેલું છે. લોકસભાની ચૂંટણી દરવાજે દસ્તક દઈ રહી છે ત્યારે જ amreli જિલ્લાના ખેડૂતો રોષિત થઈ ઉઠેલા છે. Savarkundla ના ઓળીયા ગામના ખેડૂતોએ નેશનલ હાઈવેના બનાવવાના બાયપાસ સામે વિરોધ શરૂ કરેલો છે. અગાઉ સ્ટેટ હાઈવેમાં ખેડૂતોની જમીનો કપાયા બાદ ફરી જમીનો કપાતા તેની સામે ખેડૂતો રોષિત બની હાથમાં પ્લેકાર્ડ સાથે ખેડૂતોએ સરકાર સામે સૂત્રોચ્ચાર કરેલા હતા. ત્યારે શું છે આ સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના Savarkundla તાલુકાનું ઓળીયા ગામ. ઓળીયા ગામની મધ્યમાંથી જ આ પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવે પસાર થઈ રહ્યો છે. જ્યારે 2021માં પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવેની જગ્યાએ મહુવા જેતપુર નેશનલ હાઈવે બનાવવાની પ્રક્રિયા શરૂ થઈ અને સરકાર દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવેલું હતું. અચાનક જ 2023માં આ નવું નોટિફિકેશન બહાર પાડીને વહીવટી તંત્ર દ્વારા ઓળીયા ગામના સ્ટેટ હાઈવેને મૂકીને બાજુમાંથી બાયપાસ રસ્તો કાઢવાનું નવું નોટિફિકેશન બહાર પડતા ખેડૂતોની અગાઉ સ્ટેટ હાઈવેમાં જમીનો કપાઈ ગયેલી હતી અને જમીનોના બે ટુકડા થઈ ગયેલા હતા અને હવે સ્ટેટ હાઈવેનો રસ્તો મૂકી નેશનલ હાઈવેનો બાયપાસ ઓળીયા ગામના સ્ટેટ હાઈવે મૂકીને શા માટે બાયપાસ રોડ કાઢવાની ફરજ ઊભી થઈ તેને લઈને ઓળીયા ગામના ખેડૂતો દ્વારા પ્લે કાર્ડ લઈને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા, જેમાં ખેડૂતોના પેટ કપાયા, સાંસદના પેટ ભરાયાના પ્લે કાર્ડ સાથે ખેડૂતોની જમીનો કપાશે તો ચૂંટણીનો બહિષ્કાર કરીશું, પ્રધાનમંત્રી ખેડૂતોની વ્યથા સાંભળે સ્લોગન ખેડૂતોએ રજૂ કર્યા અને આ રીતે ચીમકી ઉચ્ચારી જમીન કપાત જો કરવામાં આવશે તો આગામી સમયમાં આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી.
હરેશભાઈ સતુરભાઈ રાદડિયા. અમારે આ જમીન ફળદ્રુપ જમીન છે, રોડે રોડ અમારે બાયપાસ નીકળે, બે ફરો ડિમોલેશન આવી ગયું, એમાં અમે મંજૂર થઈ. અને અટાણે અમારે આ બાયપાસ નીકળવા ત્રણ ત્રણ ટુકડા થાય છે. એની જમીનમાં બબે ક્યાં છે, આ ત્રીજો ટુકડા થાય, ત્રણ ત્રણ ટુકડા થાય છે. ફળદ્રુપ જમીન છે એટલે અમારો વિરોધ છે. અને આ સંસદના કહેવાથી અને એના 100 વીઘા એના કરીને બિનખેતી કરાવીને એના કહેવાથી આ બધું એનો ષડયંત્ર રચીને એના હિસાબે આ બધું અમારે ઊભું કરેલું છે. અને રોડે રોડ નીકળે એમાં અમે મંજૂર છીએ. તો આ બધા સંસદને હિસાબે અમારે એના કાવતરું છે અને એને કોઈ પૈસા ખાવા એનારી કરી અને એને મામા માસીના બધા ઊભા કરી અને એ રીતે આ બધું કરેલું છે.
મારું નામ છે અરવિંદભાઈ ધનજીભાઈ પટોળિયા અને હું ઓળિયા ગામનો રહેવાસી છું. આ નેશનલ હાઈવે 2007માં અને 2022માં સંપાદિત થયેલો છે પહોળો કરવા માટે, અને હવે આ લોકો સાંસદો પોતાના રોટલા શેકવા હાટુથી આ બાયપાસ કાઢી રહ્યા છે. અને ફક્ત ને ફક્ત ઓળિયા અને સરખડિયામાં જ કેમ, તો પછી આગળ આનીથી મોટા ગામ પણ છે, તો એમાં પણ નીકળવો જોઈએ ને બાયપાસ. તો આ સાંસદો પોતાના રોટલા શેકવા હાટુથી ઓળિયા અને સરખડિયા બે જ ગામમાં બાયપાસ કાઢી રહ્યા છે. અને સરખડિયાના સાંસદ નારાયણભાઈ કાછડિયા પોતાની 100 વીઘા જમીન એને કરાવેલી છે, એમાં બાયપાસ કાઢવા હાટુથી આ એનો જ કાવતરું છે એ બધું.
અગાઉ નેશનલ હાઈવેના નોટિફિકેશન બહાર પડાયા બાદ નવું નોટિફિકેશન સામે ખેડૂતોનો વિરોધ શરૂ થયેલો છે. ઓળિયાના પૂર્વ સરપંચ દ્વારા જમીનોને બિનખેતી કરી NA થયેલી જમીનોમાં સરકારી પૈસા હડપ કરવાનું કારસ્તાન હોવાનો ખેડૂતોએ આક્ષેપ મૂકેલો છે. ઓળિયા ગામના પૂર્વ સરપંચ દ્વારા આત્મવિલોપનની ધમકી પણ ઉચ્ચારવામાં આવી છે, તો લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારાઈ.
પૂર્વ સરપંચ નરેશભાઈ દેવાણી નામ છે. નેશનલ હાઈવેનો વિરોધ એ માટે થઈ રહ્યો છે કે અગાઉ 2022માં જે રોડ છે એનો મોટો કરવા માટે ખેડૂતોને નોટિસ આપવામાં આવી હતી. આજે પાછો અગાઉ ખેડૂતોની જમીનના બબે ટુકડા થયેલા છે. ફરીથી જે રોડ હાઈવે અત્યારે ચાલુ છે એનાથી 50 ફૂટ નજીક ફરીથી બાયપાસ કરી અને ઓળિયા ગામની અંદર ખેડૂતોની ફળદ્રુપ જમીનને નષ્ટ કરવા જાય છે. ખેડૂતોની આજીવિકા છે. જ્યારે આજે ગામડાનું ગુજરાન ખેતી માથે ચાલી રહ્યું હોય ત્યારે આ રોડ નવો બનાવી અને ખેડૂતોની જમીન કપાય છે. તો આનો આ રોડ મોટો થાય તો કોઈ ખેડૂતોને વાંધો નથી, ગામના કોઈ નાગરિકને વાંધો નથી. 2002 અને 2007માં મારા ગામની અંદર સારા બંગલા ટાઈપના મકાનો રોડ ઉપરના તોડી અને આ રોડ મોટો થાય છે એવું કરી અને તોડવામાં આવ્યા છે. આજે ફરીથી ઈ રોડને સાઈડ કરી અને ગામને બાયપાસ કરે છે. તો આગળના બે ગામ છે લાપાળિયા અને ગોખરવાળા, ઈ ગામની અંદર ગામ વચ્ચેથી રોડ નીકળે તો સરખડિયા અને ઓળિયાને કેમ બાયપાસ કાઢે છે? એટલે અમને એવું લાગી રહ્યું છે કે સાંસદે કાંઈ પણ એની અંદર ષડયંત્ર રચેલું છે. એનું કારણ એવું છે કે સાંસદની પોતાની 100 વીઘા જમીન બિનખેતી રાતોરાત કરી, ઓળિયા ગામની મામા માસીના બધા સગા સંબંધીઓની જમીન રાતોરાત બિનખેતી થઈ ગઈ. પેન્ટિંગ અગાઉ હરજીયું 2 વર્ષથી પડેલી છે, તો એ નથી એને થતી, તો રાતોરાત તંત્ર દ્વારા એને જમીન કરવામાં આવી. અને
લોકસભાની ચૂંટણી ટાઈમે જ ખેડૂતોએ સોગઠી ભાંગી હોય તેમ ચૂંટણી બહિષ્કાર સાથે રાજકીય નેતાઓ સામે આંગળીઓ ચીંધી છે. ત્યારે સમગ્ર મહુવા નેશનલ હાઈવે રોડ પર બાયપાસ રોડને લઈને RTI activist Nathalal સુખડિયાએ amreli ના સાંસદ નારણભાઈ કાછડિયા અને તેમના મળતિયાઓ દ્વારા ખેડૂતોને અન્યાય કરવામાં રાજકીય નેતાઓ આગળ હોવાનું જણાવેલું હતું.
આ મહુવા જેતપુર જે નેશનલ હાઈવે 351 બનવાનો છે 4 લેન, એના માટે જે નોટિફિકેશનો લગભગ 22થી શરૂ હતા અને 22 પહેલાં આ પ્રાંત અધિકારીને સંપાદન અધિકારી તરીકે નિમેલા હતા. હવે બાબત એ છે કે એમાં જે નેશનલ હાઈવે હોય એની ટીમ જ્યારે મિટિંગ મળતી હોય ત્યારે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને સાંસદશ્રી, ધારાસભ્યો બધા ઉપસ્થિત હોય છે કે આનું એલામેન્ટ કેવી રીતે છે અને શું છે. તો દુઃખની વાત તો એ છે કે અહીંનો આપણો જે પ્રતિનિધિ કહેવાય, જે કેન્દ્ર સરકારમાં બેસે છે નારાયણ કાછડિયા સાંસદ સભ્ય, એ પોતે જ આ બધો જાણકાર હતા અને એમણે પોતાની જમીનો લગભગ એના પાંચે પાંચ એકાઉન્ટ ખાતા છે જે ખેડૂત ખાતેદાર તરીકેના, સરખડિયા ગામના કુંડલા ખાતામાં જમીન છે, એમના ભાઈની જમીન, એમના ભત્રીજાઓની જમીન, એના બીજા ભાઈ છે, એ બધાના 5 એકાઉન્ટ એણે બિનખેતી માત્ર 16 કે 20 દિવસની અંદર થઈ ગયા.
અન્ય ખેડૂતોનું એણે ક્યારેય વિચાર્યું નહીં. આ સરકારને લાખોથી કરોડો રૂપિયાનું નુકસાન થવાનું છે ને આ બાબતે રાજ્ય સરકારને અને સંબંધિત વિભાગને, પીએમઓ કચેરીને મેં લેખિતમાં રજૂ કર્યું છે કે જો બાજુના ખેડૂતને 1 લાખ રૂપિયા વળતર મળશે તો આને 5 લાખ મળશે. એમ એવરેજ જોવા જાઓ તો 5 લાખની વીઘો જમીન હોય તો નારણ કાછડિયાને 25 લાખ રૂપિયા એક વીઘાના મળશે. તો આ તો ઘરના જ ચોર છે. તો એ માટે મેં સરકારમાં રજૂઆત કરી છે અને ખેડૂતો બિલકુલ નિખાલસ છે. ઓળિયા ગામ અને સરખડિયા ગામ બે ગામની અંદર જ કેમ એલામેન્ટ વચ્ચેથી લઈને બહાર કાઢવામાં આવ્યું? તો ગોખરવાડાની અંદર વચ્ચેથી રસ્તો નીકળે છે, લાપાડિયામાંથી વચ્ચે રસ્તો નીકળે છે, માંડવડાની અંદરથી વચ્ચે રસ્તો નીકળે છે. તો ત્યાં કેમ એલામેન્ટ ચેન્જ ન કર્યું અને બાયપાસ ન કર્યો? માત્ર ને માત્ર નારણ કાછડિયાના જમીનના પૈસા અઢળક મળે એ માટે એમની જ રજૂઆતથી કલેક્ટરના અધ્યક્ષસ્થાને જ્યારે મિટિંગ હતી ત્યારે એમની જ રજૂઆતથી આ બે ગામના ખેડૂતોને અન્યાય કરી અને રસ્તો બહાર કાઢીને જમીનનું કપાણી, કારણ કે ખેડૂતો બિચારા નિખાલસ હતા, એને ખબર નહોતી કે મારી આજીવિકા જઈ રહી છે. તો આ નેતા તરીકે આણે એમનું ધ્યાન દોરવું જોઈએ.
કેન્દ્ર સરકારમાં ચૂંટાયેલા પ્રજાના પ્રતિનિધિઓ અને રાજકીય વ્યક્તિઓ દ્વારા પોતાના અંગત લાભ ખાતર ઓળિયા બાયપાસ રસ્તો કાઢવાનું કારસ્તાન હોવાના આક્ષેપ વચ્ચે ખેડૂતો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરશે તેવું જણાવી રહ્યા છે. હવે મહુવા જેતપુર નેશનલ હાઈવે પર ખેડૂતોની જમીનો ફરી કપાશે કે પછી ચૂંટણીનો બહિષ્કાર થશે તે તો સમય જ કહેશે.